વડોદરા પાસેના ગંભીરા ઓવરબ્રિજ પડવાની ઘટનાને લઈને રિયાલિટી ચેકમાં દેરોલ બ્રિજ ખખડધજ જોવા મળ્યો છે. મહેસાણા અને સાબરકાંઠાની સરહદ પર સાબરમતી નદી પરનો ઓવરબ્રિજ પર ખાડા જોવા મળ્યા, તો બંને બાજુના પેરાફિટના સળિયા પણ દેખાઈ રહ્યા છે. સાબરમતી નદી પરનો ઓવરબ્રિજ અંદાજે 65 વર્ષ પહેલા બનેલો છે, જેની લંબાઈ અંદાજે 250 મીટરથી વધુ છે. તો સાંકડો ઓવરબ્રિજ બે ભારે વાહન નીકળે તો ટુ વ્હીલર સહિતના વાહન ચાલકોના આ ઓવરબ્રિજ પસાર કરતા ધબકારા વધી જાય છે. વાહન ચાલકો પણ કહી રહ્યા છે કે નવો ઓવરબ્રિજ બનાવવો જરૂરી છે, કારણ કે વડોદરા જેવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે તાત્કાલિક ઓવરબ્રિજનું નવીનીકરણ કે સમારકામ કરવું જરૂરી બન્યું છે.
ये कम से कम 70 साल पुराना ब्रिज है और अभी जो ब्रिज पे जो आते जाते रहते हैं ना, तो बड़ी गाड़ी जब निकलता है ना तो पूरा पुल हिलता रहता है। कभी भी अकस्मात होने का उसमें चांस रहता है। और ये ब्रिज अगर सरकार बनाए तो अच्छी बात है, या तो इसको रिपेयरिंग करा देवे या तो फिर नया बना दे। ये दो जिलों को जोड़ता है, एक साबरकांठा, एक mehsana जिला। करीबन लाखों हजारों की तादाद में गुजरते हैं साधन यहाँ पे। कभी भी ये बड़ा हादसा हो सकता है। यहाँ पे दिक्कतें वही आती है कि जब भी निकलते तो उसमें खड्डे गिर जाते हैं, कभी अकस्मात होने की भी संभावना ज़्यादा रहती है, कभी कभी अकस्मात भी ज़्यादा हो जाते हैं।